લીમખેડામાં ભવ્યથી ભવ્ય ભગવાન માંધાતા પ્રાગટ્ય દિવસની ઉજવણી અને લીમખેડા નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આજરોજ લીમખેડા તાલુકામાં દાહોદ જિલ્લાના સમસ્ત કોળી સમાજ દ્વારા ઉત્તરાયણના દિવસે ભગવાન માંધાતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્યથી ભવ્ય મોટી સંખ્યામાં સમસ્ત કોળી સમાજ દ્વારા દાહોદ જિલ્લાના સમગ્ર તાલુકાઓ દ્વારા લીમખેડા નગરમાં ભવ્યથી ભવ્ય માંધાતા ભગવાનની શોભાયાત્રા માટે સર્વે કોળી સમાજ એકત્રિત થયા. ત્યાર પછી આવેલ અતિથિ મહેમાન કેન્દ્રીય મંત્રી શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબ તેમજ કોળી સમાજના કૃષિ પંચાયત રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ અમારા કોળી સમાજના આગેવાનો આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ મહાદેવ મંદિરથી કળશ યાત્રા સાથે લીમખેડા નગરમાં વાજિંત્ર સાથે શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં દરેક તાલુકા કોળી સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં દાહોદ જિલ્લા કોળી સમાજ શોભાયાત્રામાં જોડાઈ લીમખેડા નગરમાં પરિભ્રમણ કરી માંધાતા સર્કલ પર માંધાતા ભગવાનને પૂજા કરવામાં આવી. ત્યાંથી શોભાયાત્રાના પૂર્ણાહુતિ કરવામાં આવી. Bureau report Gordhanbhai Patel, Limkheda, Dahod.
Hastreshwar મહાદેવની ભૂમિ પર, મુનિ બાબાની તપોભૂમિ પર આજે આપણા બધાના ભગવાન માંધાતા વીર ભગવાન ના જન્મદિન નિમિત્તે ખૂબ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ આપણે કરી રહ્યા છે. એટલો બધા ઉત્સાહ, ઉમંગ, હૈયે હૈયું, જન જન અને બધાના જ મનની અંદર જે સ્ફૂર્તિ છે, ઉત્સાહ, આનંદ છે અને આજે ઉત્તરાયણનું પણ પર્વ છે, એવા મંગલમય પ્રસંગે ઉપસ્થિત આપણા બધાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, બક્ષીપંચ સમાજના આપણા નેતા, દાહોદના વિકાસ પુરુષ, હંમેશા ઘણી બધી યોજનાઓની વાતો આપણે કરતા હતા, પણ માં નર્મદાનું નીર હોય, માં મહીના નીર હોય, દાહોદનો વિકાસ પ્રગતિ હોય, સૌ સમાજને આપણને સાથે રાખીને ચાલનારા.